નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે એમાં ભાગ નંબર એક અંતર્ગત વિજ્ઞાન વિષયમાં પાઠ નંબર બે વસ્તુના જૂથ બનાવવા આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એક આપેલું છે, નીચેના પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. નંબર એક, નીચેનામાંથી અસંગત વસ્તુ કે પદાર્થ કયો છે? તો જવાબ આવશે ગુલાબજાંબુ. નંબર બે, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય છે? તો જવાબ આવશે લોખંડનો ભૂકો. નંબર ત્રણ, મોટરકારનો આગળનો કાચ કેવો હોય છે? તો જવાબ આવશે પારદર્શક, આરપાર જોઈ શકાય. પ્રશ્ન નંબર ચારમાં આપેલું છે, નીચે આપેલા પદાર્થો લીસા છે કે ખરબચડા એ પદાર્થોમાં વર્ગીકરણ કરવાનું છે. તો અહીં તમને પદાર્થોના નામ આપેલા છે, એમાંથી જે લીસા હોય એ લીસા વિભાગમાં લખવાનું છે અને ખરબચડા હોય એ ખરબચડા. તો લીસામાં આવશે ડોલ, મોબાઈલ ફોનનો ટફન ગ્લાસ, તાંબાનો તાર, સાયકલની ટ્યુબ અને રકાબી. આ બધા જ પદાર્થો છે લીસામાં આવશે. જ્યારે સાયકલનું ટાયર, રુદ્રાક્ષનો પાડો, ટુવાલ અને અનાનસ જે ખરબચડા પદાર્થમાં જવાબ લખવાનો છે. આગળ જોઈએ, નંબર પાંચમાં આપેલું છે, નીચે આપેલ પદાર્થોનું સખત પદાર્થો અને નરમ પદાર્થો. સખત એટલે કે કઠણ, નરમ એટલે પોચા. તો સખત પદાર્થમાં આવશે આપેલા પદાર્થોમાંથી લાકડું, પથ્થર અને કાચ એ સખત પદાર્થોમાં આવશે. જ્યારે રૂ, વાદળી અને મીણબત્તી જે નરમ પદાર્થોમાં તમારે જવાબ લખવાનું છે. પ્રશ્ન નંબર બેમાં આપણને આપેલું છે, નીચેના શબ્દોની સમજ સ્પષ્ટ કરો. નંબર પાંચ, દ્રાવ્ય કેને કહેવાય? તો કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ અદ્રશ્ય થઈ જાય છે અથવા ઓગળી જાય છે, તો આવા પદાર્થોને પાણીમાં દ્રાવ્ય કહેવાય છે. નંબર છ, અદ્રાવ્ય. તો કેટલાક પદાર્થો પાણીમાં મિશ્ર થતા નથી અને ઘણા સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદ્રશ્ય થતા નથી, તો આવા પદાર્થો છે એ અદ્રાવ્ય પદાર્થ કહેવાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, પારભાસક એટલે શું? તો જે પદાર્થોની આરપાર વસ્તુઓને જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં તેમને પારભાસક પદાર્થ કહેવાય છે. તો આ રીતના જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક સમજૂતી આપો. એમાં નંબર આઠ કે વેપારીઓ વેચાણ ટેબલ પર ચોકલેટો રાખવા માટે સ્ટીલની બરણી કરતાં કાચની બરણી વાપરે છે, તે ઘટના સમજાવો. કારણ કે વેપારીઓ છે તેમની દુકાનમાં રાખેલી ચોકલેટોને બરણી જો કાચની રાખવામાં આવે તો ખોલ્યા વગર જ જોઈ શકે છે, તેથી ચોકલેટ ગોતવામાં સમયનો બચાવ થાય છે, તે માટે કાચની બરણી વાપરે છે. એના પછીનું બીજું કારણ આપેલું છે, સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓને ગણી શકાય, આ વિધાન સમજાવો. તો કારણ કે હવા જુદા જુદા વાયુનું મિશ્રણ છે. હવા પારદર્શક હોવાથી આપણે કોઈ પણ વસ્તુને જોઈ શકીએ છીએ. હવામાં oxygen, hydrogen, carbon dioxide, nitrogen વગેરે જેવા વાયુ હોવા છતાં આપણે જોઈ શકીએ છીએ. માટે સંપૂર્ણ પારદર્શક પદાર્થ તરીકે ફક્ત હવા અને તેમાં રહેલા વાયુઓ જ ગણી શકાય. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચારમાં પહેલો પ્રશ્ન આપેલો છે, તમારી આસપાસ જોવા મળતા કોઈ પણ બે પદાર્થના નામ લખો અને તેના ચાર ચાર ગુણધર્મો જણાવો. તો પદાર્થમાં આપણે પાણી લખીએ તો ગુણધર્મોમાં આવશે તે પ્રવાહી છે અને ઘન સ્વરૂપે એટલે કે બરફ સ્વરૂપે પણ હોય છે. પાણી રંગહીન છે, તે ગંધહીન છે અને તે પારદર્શક છે. તો આ રીતે ગુણધર્મો લખવાના છે. બીજો પદાર્થમાં આપણે હવાને લખશું તો લખી શકાય કે તે વાયુ સ્વરૂપે હોય છે, તે રંગહીન છે, તે પારદર્શક છે અને તે ગંધહીન પણ છે. તો આ રીતે ગુણધર્મો લખવાના છે. પ્રશ્ન નંબર અગિયારમાં આપેલું છે, તફાવત આપો પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો નંબર એક મુદ્દામાં જોઈએ તો તેમાંથી પ્રકાશ આરપાર સરળતાથી પસાર થાય છે, એટલે કે પારદર્શક પદાર્થ કહેવાય છે. તેમાંથી પ્રકાશ આરપાર પસાર થઈ શકતો નથી. બીજો મુદ્દો જોઈએ તો કાચ અને પાણી આપણે પારદર્શક પદાર્થના ઉદાહરણ લખવાના છે, જ્યારે પુઠ્ઠું અને દિવાલ એ અપારદર્શક પદાર્થો છે. તો આ રીતના તફાવતના બે મુદ્દા લખશો તો પણ ચાલશે. પ્રશ્ન નંબર બારમાં આપેલું છે, કે આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? યોગ્ય ઉદાહરણ આપી સમજાવો. તો જવાબ આવશે કે વસ્તુઓને જૂથ મુજબ ગોઠવવાથી આપણે જરૂરી વસ્તુઓને સહેલાઈથી શોધી શકાય છે. દાખલા તરીકે દુકાનદાર અલગ અલગ પ્રકારની વસ્તુઓને અલગ અલગ વિભાગોમાં મૂકે છે, જેથી ગ્રાહક વસ્તુ માગે તે તરત જ તેને આપી શકે છે. તો આવું ઉદાહરણ આપણે લખી શકીએ છીએ. નંબર તેર છે, પાણી, તેલ અને કેરોસીન ત્રણેયમાં ડૂબી જાય તેવા પાંચ પદાર્થોના નામ લખો. લોખંડનો ટુકડો, કાચ, ઈંટ, ખીલ્લી અને પથ્થર. આ પાંચે પાંચ પદાર્થો છે તેમાં ડૂબી જાય છે. પ્રશ્ન નંબર ચૌદમાં આપેલું છે કે ગરિમા બજારમાંથી ખાવાલાયક વસ્તુઓ ખરીદે છે, તો આ વસ્તુઓ પાણીમાં ઓગળે તેવી હોય તો તેને બજારમાંથી કઈ કઈ વસ્તુઓ ખરીદી હશે? તો પાણીમાં ઓગળે તેવી આઈસ્ક્રીમ, કેન્ડી અથવા તો તેને ખાંડમાંથી બનાવેલી વસ્તુઓ લીધી હશે કે જે પાણીમાં ઓગળી જાય છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર પંદરમાં આપેલું છે કે કોઈ પણ બે પદાર્થો લઈ તેમના ચાર સમાન ગુણધર્મો અને ચાર ભિન્ન ગુણધર્મો લખો. તો અહીંયા આપણે બે પદાર્થમાં એક ખાંડ લઈશું અને બીજા પદાર્થમાં આપણે ચોકનો ભૂકો લઈશું. તો સમાન ગુણધર્મ જોઈએ તો બંને સફેદ રંગના છે, બંને ઘન સ્વરૂપમાં જોવા મળે છે, બંને પાણીમાં ડૂબે છે અને બંને અપારદર્શક છે. તો આ રીતે સમાન ગુણધર્મો. હવે આપણે અસમાન લખીએ તો ખાંડ પાણીમાં દ્રાવ્ય છે, ચોકનો ભૂકો પાણીમાં અદ્રાવ્ય છે, ખાંડને ખાવામાં ઉપયોગ લેવાય છે, ચોક લખવામાં ઉપયોગી છે. તો આ રીતે જવાબ લખવાનો છે. સોળમા પ્રશ્નમાં આપેલું છે, તમારા ઘરમાં મળી આવતા પદાર્થો વસ્તુઓને પારદર્શક, અપારદર્શક અને પારભાષકમાં વર્ગીકરણ કરો. વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નો હોય તમારે હંમેશા મૌખિક લખવાના હોય છે. તો આપણે નામ જોઈ લઈએ. પારદર્શકમાં આવશે પાણી, હવા, ચશ્માનો કાચ. અપારદર્શકમાં આવશે દરવાજો, વાસણ અને પથ્થર. અને પારભાષકમાં આવશે ડહોળું પાણી, દૂધિયો કાચ અને તેલિયો કાગળ. તો આ રીતે જવાબ લખવાના છે. સત્તરમો પ્રશ્ન છે કે પાણીને શા માટે સાર્વત્રિક દ્રાવક કહે છે? તો પાણીમાં પદાર્થો ઓગળતા હોવાથી પાણીને સાર્વત્રિક દ્રાવણ કહે છે. પાણી બધા પદાર્થોને પોતાનામાં જ દ્રાવ્ય કરતું હોવાથી તે સાર્વત્રિક દ્રાવણ કહે છે. એના પછીનો પ્રશ્ન, અઢારમો પ્રશ્ન, કે તમે કેવી રીતે કહી શકો છો કે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે લાકડાનો વેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં અદ્રાવ્ય છે? તો જ્યારે ખાંડ, મીઠું જેવા ઘન પદાર્થો પાણીમાં નાખતા તે ઓગળી જાય, સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, માટે તે દ્રાવ્ય છે. જે લોખંડના લાકડાનો વેર, રેતી જેવા ઘન પદાર્થો પાણીમાં ઓગળી જતા નથી, માટે અદ્રાવ્ય છે. તો આ રીતનો જવાબ લખી શકાય. ઓગણીસમો પ્રશ્નમાં આપેલું છે કે વસ્તુના જૂથ બનાવવા આ પ્રકરણને અનુલક્ષીને તમારા શાળામાં થયેલ પ્રવૃત્તિ કે પ્રોજેક્ટ વિશે લખો. તો અમે શાળામાંથી વસ્તુઓ મેળવી તેને ઘન, પ્રવાહી, વાયુ સ્વરૂપમાં રૂપાંતર પણ કર્યું હતું. ઉપરાંત લોખંડ, પ્લાસ્ટિક, રબર વગેરે જેવા વિભાગોમાં વર્ગીકરણ વર્ગીકરણ પણ કરેલું. તો અમે આ રીતના પ્રોજેક્ટ કરેલા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છ વિષય વિજ્ઞાનના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.